મુંબઈ અંધેરી ફેશન શોમાં તીઘરાના સાહિત્યકાર દિપક દેસાઈને મહેમાન તરીકે આમંત્રિત કર્યા. આયોજક સંજીવકુમાર થીમ પ્રોડક્શન દ્વારા ફેશન રનવે ઓફ ઇન્ડિયા 2025નું આયોજન સાથે મરાઠી ચેનલ લોન્ચ કરાઈ. આયોજક તેમજ એસપી મુંબઈ શહેર સંજય પાટીલ દ્વારા દિપક દેસાઈને આમંત્રિત કરવામાં આવ્યા. તાજેતરમાં મુંબઈ અંધેરી કન્ટ્રી ક્લબ સંજીવકુમાર થીમ પ્રોડક્શન દ્વારા આયોજિત fashion show Fashion Runway of India 2025નું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે તીઘરા ગામના સાહિત્યકાર દિપક દેસાઈને શોના આયોજક તેમજ એસપી મુંબઈ શહેર સંજય પાટીલ દ્વારા મહેમાન તરીકે આમંત્રિત કરવામાં આવ્યા હતા. આ શોનું એન્કરિંગ પ્રખ્યાત એન્કર સિમરન આહુજા દ્વારા કરવામાં આવ્યું હતું. તેઓએ ગાલી ગલોચ ફિલ્મ અભિનય કર્યો હતો, જેમાં દિપક દેસાઈ ગીતકાર તરીકે હતા. બંને એકબીજાને અભિનંદન પાઠવ્યા હતા. આ પ્રસંગે દેશના વિવિધ ક્ષેત્રોમાંથી 100થી 150 જેટલા યુવા અને યુવતીઓ મોડેલ્સે ભાગ લીધો હતો અને તેમણે વિવિધ વેશભૂષાઓમાં રેમ્પ પર વોક કરીને પોતાની પ્રતિભાનું દર્શન કરાવ્યું હતું. આ પ્રસંગે આયોજક સંજીવકુમાર દ્વારા તેમની મરાઠી ન્યૂઝ ચેનલ પણ લોન્ચ કરવામાં આવી હતી. આ ઉપરાંત આ પ્રસંગે મુંબઈ શહેરના એસપી સંજય પાટીલ, બોલિવૂડના જાણીતા સંગીતકાર દિલીપ સેન, બોલિવૂડના અનુભવી અભિનેતા રમેશ ગોયલ, અભિનેતા અલી ખાન તેમજ ફિલ્મ અને ટીવીની ક્ષેત્રના નામી અનામી કલાકારો ઉપસ્થિત રહ્યા હતા. ગુજરાતમાંથી દિપક દેસાઈ સાથે વડોદરાના પ્રોફેશનલ મોડેલ તેમજ સામાજિક કાર્યકર્તા મિતાલી શાહે પણ ભાગ લીધો હતો અને એક ગુજરાતી હોવાના નાતે દીપકભાઈનો સંપર્ક થતાં બંને વચ્ચે પોતપોતાના ક્ષેત્રની માહિતીની આપલે થઈ હતી. દીપકભાઈએ મિતાલી શાહને તેમના લેખિત પુસ્તક યુગ પુરુષ નરેન્દ્ર મોદી વિશે જણાવતા તેમણે તરત જ પ્રસન્નતા અનુભવી અભિનંદન આપ્યા હતા તેમજ વડોદરામાં કોઈ કાર્યક્રમ હશે તો દીપકભાઈને આમંત્રિત કરવા જણાવ્યું હતું. આ પ્રસંગે આમંત્રિત કરવા બદલ આયોજક તેમજ સંજય પાટીલનો આભાર વ્યક્ત કર્યો હતો તેમજ આયોજક દ્વારા નવી ચેનલ લોન્ચ કર્યા બદલ શુભકામનાઓ પાઠવી હતી.
તાજેતરમાં જ અંધેરી મુંબઈ શહેરમાં કન્ટ્રી ક્લબ ખાતે એક ફેશન શો સંજીવકુમાર થીમ પ્રોડક્શન દ્વારા આયોજિત એક ફેશન શોનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ફેશન શોના પ્રસંગે સંજીવકુમાર થીમ પ્રોડક્શન તેમજ મુંબઈ શહેરના એસીપી સંજય પાટીલ દ્વારા મને આમંત્રિત મહેમાન તરીકે આમંત્રિત કરવામાં આવ્યો હતો અને આ પ્રસંગમાં દેશના વિવિધ ક્ષેત્રોમાંથી 100થી 150 જેટલા મેલ, ફિમેલ, યુવક, યુવતીઓ, મોડલે ભાગ લીધો હતો અને તેમણે તેમ વિભિન્ન વેશભૂષામાં પોતાની પ્રતિભાઓનું દર્શન કરાવ્યું હતું. રેમ્પ પર વોક કરીને પોતાની પ્રતિભાઓનું દર્શન કરાવ્યું હતું અને આ પ્રસંગે આયોજક દ્વારા એમની એક મરાઠી નવી ચેનલનું પણ લોન્ચ કરવામાં આવ્યું હતું. અને મેં ફેશન શો ઘણા ટીવી પર ઘણા જોયા છે, પણ લાઈવ ફેશન શો આટલા બધા મોડલની ઉપસ્થિતિમાં પહેલી વાર મને જોવાનો મોકો મળ્યો અને એ માટે હું શ્રી સંજીવ કુમારનો ખૂબ જ આભારી છું. અને આ પ્રસંગે આ ફિલ્મ તેમજ ટીવી ક્ષેત્રના નામી હસ્તીઓ જેવા કે અભિનેતા અલી ખાન, બોલિવૂડના અનુભવી અભિનેતા રમેશ ગોયલ, બોલિવૂડના પ્રખ્યાત સંગીતકાર દિલીપ સેન વગેરે નામી હસ્તી, ટીવી તેમજ ફિલ્મ ક્ષેત્ર નામી હસ્તીઓ, ઉદ્યોગપતિઓ અને ઘણી બધી મોડેલ્સ ઉપસ્થિત હતી અને ઘણી ખ્યાતનામ વ્યક્તિઓ પણ હાજર હતી. અને આ પ્રસંગે તેમના દ્વારા પણ રેમ્પ પર વોક કરવામાં આવ્યું હતું. અનુભવી અભિનેતાઓ દ્વારા પણ રેમ્પ પર વોક કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે વડોદરાથી મારા ઉપરાંત વડોદરાથી પ્રખ્યાત પ્રોફેશનલ મોડેલ તેમજ સામાજિક કાર્યકર્તા મિતાલી શાહ પણ ઉપસ્થિત હતા. અને તેમને જ્યારે જાણ થઈ કે હું ગુજરાતમાંથી આવું છું ત્યારે એમણે સંપર્ક અમારો સંપર્ક થયો, અમારો એકબીજાને મળ્યા અને પોતપોતાના ક્ષેત્રની માહિતીઓની આપલે કરી. અને જ્યારે મેં તેમને મારા પુસ્તક, લિખિત પુસ્તક યુગ પુરુષ નરેન્દ્ર મોદી બાબત જણાવ્યું ત્યારે તેમણે ખૂબ જ પ્રસન્નતા વ્યક્ત કરી અને તેમણે મને જણાવ્યું હતું કે હું વડોદરામાં કાર્યક્રમ કર્યો, સામાજિક કાર્ય કરતી રહું છું, કાર્યક્રમ પણ કરતી રહું છું અને હું તમને જરૂરથી આમંત્રિત કરીશ. તે હું મિતાલી શાહનો પણ ખૂબ જ આભારી છું અને આ આમંત્રણ, મહેમાન તરીકે આમંત્રણ આપવા બદલ શોના આયોજક સંજીવ કુમાર થીમ પ્રોડક્શન તેમજ મુંબઈ શહેરના એસીપી સંજય પાટીલનો ખૂબ ખૂબ આભારી છું અને આયોજકને આ આ પ્રસંગની સફળતા માટે તેમજ તેમની નવી ચેનલના લોન્ચની સફળતા માટે પણ હું તેમને શુભકામના પાઠવું છું.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.